નમસ્કાર વાલા પેન્શનરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ એટલે કે 28/5/2025. તો આજના લેટેસ્ટ પેન્શન ન્યૂઝમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરોના 18 મહિનાના બાકી DA Arrearsને લઈને જાહેર થયો છે એક લેટેસ્ટ પરિપત્ર. તો મિત્રો, શું પરિપત્ર છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કોરોના સમયગાળા દરમિયાન બાકી રકમના 3 હપ્તા રોકવાથી કેન્દ્રીય કર્મચારીઓ ચોંકી ગયા હતા. તે સમયે દેશની આર્થિક સ્થિતિ સારી ન હતી, જેને કારણે સરકારે આ નિર્ણય લીધો હતો. તો મોંઘવારી ભથ્થામાં થોડા સમય પહેલાં સુધારો કરવામાં આવ્યો છે. તો હવે આ પછી કર્મચારીઓને 3 મહિનાના બાકી પગાર અંગે જવાબ મળી ગયો છે મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ કોરોના સમયગાળા દરમિયાન સરકારે કેન્દ્રીય કર્મચારીઓ તેમજ રાજ્યના કર્મચારીઓ પેન્શનરોના જે 3 DAના હપ્તા હતા તેની ઉપર રોક લગાવી હતી, કારણ કે તે સમયે દેશની જે આર્થિક પરિસ્થિતિ હતી તે સારી નહોતી, જેને કારણે સરકારે આ નિર્ણય લીધો હતો. તો આપ સૌ જાણો છો તે મોંઘવારી ભથ્થામાં થોડા સમય પહેલાં સુધારો કરવામાં આવ્યો છે અને પછી હવે આ કર્મચારીઓના જે 3 મહિનાનો બાકી પગાર છે તે અંગે પણ જવાબ મળી ગયો છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓના 18 મહિનાના મોંઘવારી ભથ્થાના બાકી રકમ અંગે એક મોટી અપડેટ આવી છે. તો કેન્દ્રીય કર્મચારીઓ બાકી રહેલા DA Arrearsની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ ખાસ અપડેટ 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો માટે બાકી રહેલા DA Arrears પર આવ્યું છે મિત્રો. તો મિત્રો, જે કોરોના સમયગાળાનું જે 18 મહિનાનું DA Arrears હતું તે અંગે એક મોટી અપડેટ આવી છે. તો કર્મચારીઓ અને પેન્શનરો આ DA Arrearsની આતુરતાપૂર્વક રાહ જોઈ રહેલા છે, કારણ કે આ ખાસ અપડેટ છે તે 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો માટે બાકી રહેલા DA Arrears પર આવ્યું છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વાર સુધારો કરવામાં આવે છે. તો સરકાર દ્વારા દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થા એટલે કે DAમાં સુધારો કરવામાં આવે છે. તો પહેલું પુનરાવર્તન જાન્યુઆરીમાં અને બીજું પુનરાવર્તન જુલાઈમાં કરવામાં આવે છે. તો આ અંતર્ગત સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે, જેનાથી કર્મચારીઓના અને પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો થાય છે. આનાથી સમયની માંગ અનુસાર કર્મચારીઓના વાસ્તવિક પગારમાં વધારો થાય છે દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો કોવિડ રોગચાળા દરમિયાન મોંઘવારી ભથ્થું બંધ કરવામાં આવ્યું હતું. તો 2020માં ફક્ત દેશ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વએ કોવિડ રોગચાળાનો સામનો કરવો પડ્યો હતો. આને કારણે સરકારે 18 મહિના માટે મોંઘવારી ભથ્થામાં રોક લગાવી દીધી હતી. તો આવી સ્થિતિમાં કર્મચારીઓને 3 હપ્તાનો DA આપવામાં આવ્યો ન હતો. તો હવે ફરીથી દેશમાં સક્રિય કોવિડ કેસ મળી રહ્યા છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કન્ફેડરેશન દ્વારા કર્મચારીઓનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. તો આ 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોની લાંબા સમયથી માંગ છે કે કોવિડ-19 દરમિયાન બંધ કરાયેલા મોંઘવારી ભથ્થાની વહેલી ચૂકવણી કરવા માંગ કરવામાં આવી રહી છે. તો આ મુદ્દો હવે Central Government Employees and Workers Confederation દ્વારા ફરીથી ઉઠાવવામાં આવ્યો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પરિપત્ર પણ જારી કરવામાં આવ્યો છે. તો કન્ફેડરેશન દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જે મુજબ વિવિધ માંગણીઓમાંની એક કોવિડ રોગચાળા દરમિયાન મોંઘવારી ભથ્થાના બાકી રકમ રોકવાની છે. તો આ ચૂકવવું પડશે, જે DA બાકી રકમ જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધીની છે મિત્રો. તો મિત્રો, કન્ફેડરેશન દ્વારા એક પરિપત્ર બહાર પાડીને વિવિધ જે માંગણીઓ છે પેન્શનરો અને સરકારી કર્મચારીઓની, તે માંગણીઓ છે તે સરકાર સમક્ષ મૂકી હતી અને તેમાંની એક માંગણી એટલે કે કોવિડ રોગચાળા દરમિયાન જે મોંઘવારી ભથ્થું અટકાવવામાં આવ્યું હતું તે ચૂકવવું પડશે, જે ડીએની બાકીની રકમ જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધીની છે દોસ્તો. તો પરિપત્ર દ્વારા મોંઘવારી ભથ્થાના બાકી રકમ સહિત અનેક માંગણીઓ ઉઠાવવામાં આવી છે. આનો વહેલી તકે ઉકેલ લાવવા માંગ પણ કરવામાં આવી છે. તો 7 માર્ચ 2025ના રોજ જારી કરાયેલા એક પરિપત્રમાં કન્ફેડરેશન જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના ધ્યાનના અભાવે તેમની કાયદેસર માંગણીઓ હજી સુધી પૂર્ણ થઈ નથી મિત્રો. તો મિત્રો, આ પરિપત્રમાં મોંઘવારી ભથ્થા સહિત અનેક જે માંગણીઓ છે તે ઉઠાવવામાં આવી હતી અને આનો વહેલી તકે ઉકેલ લાવવા માટે પણ જે છે તે માંગ કરવામાં આવી હતી. તો આ જે પરિપત્ર છે તે 7 માર્ચ 2025ના રોજ જારી કરવામાં આવ્યો હતો અને કન્ફેડરેશનને જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારનું જે ધ્યાન છે તેના અભાવે તેમની કાયદેસરની જે માંગણીઓ છે તે હજી સુધી પૂર્ણ થઈ નથી દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીઓની મુખ્ય માંગ છે. તો ફેડરેશન દ્વારા આઠમા પગાર પંચની વહેલી રચનાની માંગ કરવામાં આવી છે. તો જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવી જોઈએ. તો કોરોના દરમિયાન રોકાયેલી રકમ 3 હપ્તામાં ચૂકવવાનું સૂચન છે મિત્રો.
તો મિત્રો, કર્મચારીઓની જે મુખ્ય માંગણીઓ છે તે ફેડરેશન દ્વારા આઠમા પગાર પંચની વહેલી રચનાની માંગ કરવામાં આવી છે. તેમજ જે જૂની પેન્શન યોજના છે તેને પુનઃસ્થાપિત કરવી જોઈએ અને કોરોના સમયે જે રોકી રાખેલું DA Arrears હતું તેને 3 હપ્તામાં ચૂકવવાનું સૂચન પણ કરવામાં આવ્યું છે દોસ્તો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો બાકી રહેલા DA Arrears અંગે સરકારે શું કહ્યું છે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓની સતત માંગણીઓ છતાં સરકારનું વલણ પહેલાંની જેમ સ્પષ્ટ છે. તો આ અંગે સરકાર દ્વારા અનેક વખત સ્પષ્ટતા કરવામાં આવી છે. તો સરકારનું કહેવું છે કે બાકી રહેલા ડીએની બાકી રકમ ચૂકવવામાં આવશે નહીં. તો સરકારે કહ્યું છે કે નાણાકીય ભંડોળના અભાવે આ શક્ય નથી દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.